શું શિયાળામાં તમારા પગના તળિયામાં સૂકા થઈ જાય છે, ચીરા પડી જાય છે, ફાટી જાય છે? તો એના માટે આ Spa Gel Socks અપનાવો. આ Spa Gel Socks છે ને, સ્પેશિયલી તમારા માટે જ બનેલા છે. આની અંદર આ મટીરિયલ એવું છે ને, એની અંદર કોઈ પણ જેલ તમારે નાખી દેવાની અને આવી રીતે પહેરી દેવાનું. પહેરી દીધા પછી રાત્રે તમે પહેરી દેશો અને સવારે જો જોશો ને, તો તમારા પગના તળિયા જે છે એકદમ મુલાયમ અને સોફ્ટ થઈ જશે. માત્ર રૂપિયા સો રૂપિયાની અંદર shop ninety nine variety mall તરસાલીમાં ઉપલબ્ધ છે, અથવા તો અમારી website W W W dot shop ninety nine variety dot com પરથી આવા Spa Gel Socks તમે ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો. બહેનો, તમે જેવી રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો એવી રીતે તમારે આ જે સોક્સની અંદર થોડી ક્રીમ લગાવી દેવાની છે. ક્રીમ લગાવીને પછી તમારા પગની અંદર આ જે Spa Gel Socks પહેરી લેવાના છે. અને આ મટીરિયલ જે છે ને, એ એન્ટી સ્કીડ મટીરિયલ છે, એટલે તમે જો ચાલશો આ પહેરીને તો પણ પડી નહીં જવાય. માત્ર રૂપિયા માત્ર રૂપિયા સો રૂપિયાની અંદર shop ninety nine variety mall તરસાલીમાં ઉપલબ્ધ છે, અથવા તો અમારી website W W W dot shop ninety nine variety dot com પરથી આવા box pack Spa Gel Socks તમે ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો.